તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં બેટ દ્વારકા ખાતે પહોંચી ચૂક્યા છે અને ખાસ હાલમાં તેઓ થોડીક જ વારમાં સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કરશે અને સુદર્શન સેતુ સુધી પહોંચવા માટે ખાસ રોડ શો યોજવામાં આવ્યો છે. તો સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યા બાદ હવે તેઓ દ્વારકા ખાતે જઈ રહ્યા છે. દ્વારકામાં રોડ મારફતે એટલે કે રોડ શો મારફતે જઈ રહ્યા છે. રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે આસપાસ તમામ લોકો જે છે તેમનું અભિવાદન ઝીલવા માટે ઉપસ્થિત છે. આ એ સમયના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યારે સુદર્શન સેતુ ખાતે તેઓ પહોંચ્યા અને ત્યાં તેમણે રિબન કટ કરીને અને આ બ્રિજને ખુલ્લો મૂક્યો. તે બ્રિજ ઉપર ગયા પણ ખરી અને ખાસ નિરીક્ષણ કર્યું અને બ્રિજ ઉપરથી દરિયાની સુંદરતાને પણ નિહાળી હતી. અને ત્યાં બેટ દ્વારકામાં જે બોટ વાસીઓ, જે બોટ છે, જે બોટ ચલાવતા હોય છે તે તમામ લોકો ત્યાં ઉપસ્થિત હતા અને તેમનું પણ અભિવાદન ઝીલ્યું હતું. હાલમાં તેઓ દ્વારકા જે દર્શન કરવા માટે નીકળી ચૂક્યા છે અને દ્વારકા ખાતે જતા પહેલા જે આખો રૂટ આવેલો છે ત્યાં આસપાસ આપ લોકો જોઈ રહ્યા છો કે જે વડાપ્રધાનનું અભિવાદન પણ ઝીલી રહ્યા છે. કુલ આજે દ્વારકામાં ચાર હજાર કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ થવાનું છે, જેમાં એકનું લોકાર્પણ થઈ ચૂક્યું છે, જે દ્વારકાનું આ બ્રિજ છે, સુદર્શન સેતુ છે, જે કેબલ સૌથી મોટો કેબલ બ્રિજ તરીકે ઓળખાય છે. દરિયાની સુંદરતામાં ઓર વધારો કરતા આ સુદર્શન સેતુનું લોકાર્પણ થઈ ચૂક્યું છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત હતા અને ખાસ આ બ્રિજ પરથી તે તમામ જે બોટવાસીઓ છે, જે બોટ ચલાવનાર લોકો છે, તેમણે પણ ખાસ અભિવાદન ઝીલ્યું હતું. તેઓ તમામ પોતાની બોટ લાંગરીને દરિયામાં જ હતા અને આપ જોઈ રહ્યા છો કે હવે તેઓ રોડ શો મારફતે દ્વારકા મંદિર ખાતે જઈ રહ્યા છે. પહેલા તેમણે દ્વારકાધીશના દર્શન કર્યા, જે બેટ દ્વારકા ખાતે ભગવાનનું મંદિર આવેલું છે. ત્યારબાદ સુદર્શન સેતુ બ્રિજ ખાતે ગયા, જ્યાં બ્રિજનું નિરીક્ષણ કર્યું, ત્યાંથી દરિયાની સુંદરતાને નિહાળી અને ત્યારબાદ હવે તેઓ રોડ શો મારફતે જઈ રહ્યા છે દ્વારકા ખાતે, કે જ્યાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં દ્વારકાધીશમાં પૂજન અર્ચન કર્યા બાદ સાડા નવથી પોણા એક વાગ્યા સુધીનો સમય રિઝર્વ રાખવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ બેઠકો થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્કૂબા ડાઈવ પણ કરી શકે છે. આ સુદર્શન બ્રિજ જે દેશનો સૌથી લાંબો બ્રિજ કહેવાય છે, હવે આજથી જ આ દેશવાસીઓને જ્યારે સમર્પિત કરવામાં આવ્યો છે, એટલે કે હવે જો બેટ દ્વારકાના દર્શન કરવા જે પણ શ્રદ્ધાળુઓ આવશે, જરૂરી નથી કે તેઓ પોતાનું વાહન પાર્ક કરીને, એમાં પણ ફોર વ્હીલર પાર્ક કરીને તેઓ બોટની મારફતે ત્યાં મંદિરે પહોંચે. હવે તેઓ સુદર્શન સેતુ મારફતે પણ મંદિર સુધી પહોંચી શકશે. અને ખાસ આ સૌથી મોટો કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેના કારણે ભક્તો જે છે એ ત્યાં આ બ્રિજની મજા પણ માણી શકશે, દરિયાની મજા પણ માણી શકશે. નવસો ઓગણએંશી કરોડના ખર્ચે સુદર્શન બ્રિજનું આ નિર્માણ કરવામાં આવ્યું છે, જે આસ્થા અને ભક્તિનું એક નિર્માણ કરવું ગણી શકાય. ઓખા અને બેટ દ્વારકાને જોડતો આ બ્રિજની લંબાઈ બે હજાર ત્રણસો ને વીસ મીટર છે. દરિયાથી બોટ મારફતે અત્યાર સુધી ઓખાથી બેટ દ્વારકા ભક્તો પહોંચતા હતા, પરંતુ આ બ્રિજ મારફતે પહોંચી શકશે. પાંચસો મીટરનો સ્પાન છે. સમુદ્રની સપાટીથી અઢાર મીટર આ ઊંચો છે. જ્યારે પણ સમુદ્રમાં કોઈ બ્રિજનું નિર્માણ થતું હોય છે ત્યારે તે અન્ય બ્રિજ કરતાં થોડું કઠિન બની જતું હોય છે અને એમાં પણ જે બેટ દ્વારકાનો દરિયો છે, આપણે જણાવી ખ્યાલ જ છે કે અફાટ આ દરિયો છે અને એની ઉપર દરિયાથી અઢાર મીટર ઊંચા ઊંચા બ્રિજનું નિર્માણ કરવું તે ખરેખર એક કલાકારીગરીનો બે નમૂન નમૂનો કહી શકાય. અને એટલા જ માટે જ્યારે આર્કિટેક્ટ આ બ્રિજનું નિર્માણ કરી રહ્યા હતા ત્યારે સતત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંપર્કમાં રહેતા જ હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેટલાક સૂચનો પણ કર્યા હતા અને સૂચનોના આધારિત આખું આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. ખૂબ જ ઝડપથી આ બ્રિજ બની ચૂક્યું છે, કારણ કે કદાચ બે વર્ષ કે ત્રણ વર્ષ પહેલાં આપ જો બેટ દ્વારકાની મુલાકાતે ગયા હશો તો આ બ્રિજ હજી શરૂ થયો હતો, પરંતુ કહેવાય કે લોકોની સુવિધાને ધ્યાનમાં રાખીને, ભક્તોની સુવિધાને ધ્યાનમાં રાખીને, કારણ કે જ્યારે પણ કમોસમી વરસાદ કે વધુ પવન ફૂંકાતો હોય છે ત્યારે જે તે વખતે ફેરીબોટની સર્વિસ બંધ કરવી પડતી હોય છે. જ્યારે તોફાનનું અનુમાન હોય છે, તોફાનની આગાહી હોય છે, ત્યારે પણ ચારથી પાંચ દિવસ પહેલાં દરિયામાં તોફાનના પગલે, દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળવાના પગલે, વાવાઝોડાના પગલે આ ફેરીબોટ સર્વિસ બંધ કરવી પડતી હોય છે. અને જે તે સમયે જે પણ ભક્તો દ્વારકા જતા હોય છે ત્યારે જે પૌરાણિક મંદિર છે બેટ દ્વારકા, જે જૂનું મંદિર કહેવાય છે, ત્યાંની મુલાકાતે ખાસ આવતા જ હોય છે, પરંતુ ફેરીબોટ ન હોવાના કારણે, તેની સુવિધા ન હોવાના કારણે તેમણે દર્શનથી અત્યાર સુધી વંચિત રહેવું પડતું હતું. અને આ તમામ તકલીફોને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે વિચાર કર્યો છે તે વિચારને આજે તેઓ અમલી પણ કરી દીધો છે અને અમલી કરતા આજે ભેટ પણ કરી દીધો છે. અને આ સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યા બાદ હવે તેઓ દ્વારકા જવા રવાના થઈ રહ્યા છે, રોડ શો મારફતે થઈ રહ્યા છે. આ વહેલી સવાર હોવા છતાં પણ લોકો જે દ્વારકાવાસીઓ જે છે તેમને ખાસ જોવા માટે ઉમટી પડ્યા છે અને તેમનું અભિવાદન ઝીલતા ઝીલતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે દ્વારકા ખાતે જઈ રહ્યા છે કે જ્યાં દ્વારકાધીશ મંદિરમાં પણ તૈયારી કરવામાં આવી છે. જે ગોમતી ઘાટ છે ત્યાંની પણ તેઓ મુલાકાત લઈ શકે છે. ગોમતી ઘાટથી આગળ જ જઈએ તો જ્યાં એવું કહેવાય છે કે જે સોનાની દ્વારકા, જે જૂની દ્વારકા હતી તે આખી દરિયામાં સમાઈ ગઈ હતી, કારણ કે એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારકા પહોંચ્યા હતા ત્યારે તેમની પાસે ખૂબ ઓછી જમીન હતી. ભગવાન શ્રી કૃષ્ણને એવું લાગ્યું કે હું તો રાજા છું, મારા પાસે આટલી જ જમીન શા માટે, અને મારું આખું જે રાજ્ય સ્થાપિત કરવા માટે મારે વધારે જમીનની જરૂર છે. અને જે તે વખતે જે આજે અત્યારની દ્વારકા નગરી છે, જે તે વખતે આખી દ્વારકા નગરી ઉપર માત્ર સમુદ્રદેવનું જ રાજ હતું. અને એવું કહેવાય છે કે એ વખતે ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે દ્વારકાધીશે સમુદ્રદેવનું આહવાન કર્યું હતું અને સમુદ્રદેવ પાસે પોતાનું રાજ્ય કરવા માટે, પોતાનું આખું મંદિર બનાવવા માટે, પોતાનું આખું સ્થાપત્ય કરવા માટે તેમણે સમુદ્રદેવ પાસે જે છે એ જમીન ઉધાર માંગી હતી. સમુદ્રદેવે તેમની માંગ સ્વીકારી હતી અને આ જમીન તેમને આપી હતી, પરંતુ જે તે વખતે શરત મૂકી હતી કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે દ્વારકાધીશ જે છે એમનું અવતાર જે છે તેમની સમાપ્તિ થઈ જશે, એટલે કે તેમનું મૃત્યુ થઈ જશે, ત્યારબાદ જે છે તે જમીન પાછી લઈ લેશે. એટલા જ માટે એવું કહેવાય છે કે પહેલાં આખું જે મંદિર હતું તે બેટ દ્વારકા ખાતે હતું અને જે સોનાની લંકા હતી તે ગોમતી ઘાટ એટલે કે અત્યારનું જે દ્વારકાધીશનું મંદિર ત્યાં હતું. જેવું જ ભગવાન શ્રી કૃષ્ણનું કહેવાય છે કે મૃત્યુ થયું હતું અને તેમણે ખાસ આ અવતારને સમાપ્ત કર્યો હતો, ત્યારે તરત જ આખું તેમની જે સોનાની લંકા હતી ને એ સમુદ્રદેવે પરત લઈ લીધી, એટલે કે આખી દરિયામાં સમાઈ ગઈ હતી. પાછળ જતા જ્યારે દ્વારકાધીશનું આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, પરંતુ સોનાની લંકા તો સમુદ્રદેવે પાછી લઈ લીધી હતી અને તેના અવશેષો નિહાળવા માટે આજે વડાપ્રધાન જઈ શકે છે.
તમે લંકા બોલો છો, દ્વારિકા.
ત્યારે સોનાની આખી જે દ્વારિકા જે છે સમુદ્રમાં સમાઈ ગઈ હતી અને જેના જ કારણે આ સમુદ્રની અંદર આજે પણ તેના અવશેષો જે છે જોવા મળે છે. અને આ અવશેષો જે છે પંચકુઈ બીચ, જે એક આખી ગોમતી ઘાટનો જે ત્યાંનો દરિયો છે ત્યાં ખાસ આ આખા અવશેષો પડ્યા છે અને સ્કૂબા ડાઈવ મારફતે જ આ અવશેષો જોઈ શકાય છે. થોડા દિવસ પહેલા જ આપણે SandeshNews ઉપર પણ જોયું હતું, રહસ્ય લોકમાં અમે તમને અવશેષો બતાવવાના પ્રયત્ન કર્યા હતા અને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં સ્કૂબા ડાઈવ કરીને દ્વારકાના જે સોનાની દ્વારકાના જે અવશેષો છે તે નિહાળી શકે છે, પરંતુ એ પહેલા તેઓ દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરી શકે છે, પૂજા અર્ચન કરી શકે છે અને ત્યારબાદ સાડા નવથી બાર પિસ્તાલીસનો જે રિઝર્વ સમય રાખવામાં આવ્યો છે તે રિઝર્વ સમયમાં તેઓ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે મુલાકાત કરી શકે છે અને સાથે સાથે સ્કૂબા ડાઈવ કરીને આ અવશેષોને નિહાળી પણ શકે છે. એક વાગે તેઓ સભા સ્થળે જશે, ત્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જનસભાને સંબોધિત કરશે.